નમસ્કાર, Voice India TV માં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરત શહેરમાં ઈદે મિલાદુન્નબીની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી છે. મુસ્લિમ સમાજના લોકો દ્વારા ધાર્મિક ઉજવણીના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તારોમાંથી તંત્રની મંજૂરી સાથે જુલુસ કાઢવામાં આવી. કોટ વિસ્તારના જુલુસ પોતાના વિસ્તારમાંથી આગળ વધીને ભાગળ ચાર રસ્તા ખાતે પહોંચ્યા. ત્યાંથી રાજમાર્ગ થઈને ચોક બજાર તરફ આગળ વધ્યા અને અંતે ખ્વાજાદાના મકબરા પાસે પહોંચ્યા. આ જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા, જે પ્રસંગે વધુ ધાર્મિક અને સામાજિક મહત્વ આપ્યું હતું. તંત્ર દ્વારા જુલુસ માટે જરૂરી સુરક્ષા અને વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, જેથી ઉજવણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ.
આજે કોમી એકતાને લઈને હમણાં જ કમિશનરશ્રીએ કીધું કે એક વીક પહેલા અહીંયા બનાવ બન્યો હતો, પણ સુરતનું કલ્ચર જ એવું નથી કે ધમાલ થાય. ફરી એક સમયે હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ એક થઈને આજે જુલુસને સ્વાગત કરવા અમે ભેગા થયા છે. ત્યારે અત્યારે સુરત ભારત વર્ષનું તો નંબર વન શહેર છે, અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર આપણે પૈગંબર સાહેબનો જે જન્મદિવસ છે, એને તો શાંતિનો સંદેશ આપને આપ્યો જ છે. એના સંદેશાને આગળ લઈને આવનાર સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા સુરત પર કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બને, તે આપણા સૌની જવાબદારી છે. ફરી એકવાર પૈગંબર સાહેબના જન્મદિવસની હૃદયપૂર્વકની તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવું છું. આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ, મોહસિનભાઈ, તમામ આગેવાનો, મનોજભાઈ, અમે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવ બન્યો ત્યાં ફરી વાર એક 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 થઈ અને ભારત દેશને સંદેશો આપી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય.
જી સર, આજે ઈદે મિલાદનું જુલુસ છે, કેવી રીતની વ્યવસ્થા છે અને અત્યારે કેવી રીતે જુલુસ નીકળી રહ્યું છે?
સુરત શહેરમાં આજે ઈદે મિલાદનું જુલુસ નીકળી રહ્યું છે. અમારા પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જુલુસ પણ સમયસર ચાલુ થઈ ગયેલ છે અને પૂરતો બંદોબસ્ત સાથે શાંતિથી જુલુસ પૂર્ણ થશે.
કેવી રીતનો બંદોબસ્ત છે, કેટલા પોલીસ અત્યારે તૈનાત છે?
જે જુલુસનો રૂટ છે, મહિધરપુરા, સલાબતપુરા, રાજમાર્ગ અને અઠવા વિસ્તારમાં જોઈન્ટ પોલીસ કમિશનર અને ડીસીપી કક્ષા અને પોલીસ ઇન્સ્પેક્ટર, એસીપી, તમામ પોલીસ અધિકારીઓ રૂટ ઉપર બંદોબસ્ત ગોઠવેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં એ માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે.
સાહેબ, ક્યાં સમાપ્ત થશે આ જુલુસ?
સમયસર સમાપ્ત થશે. સમયસર સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે ખાજાના દરગાહ સમયસર પહોંચશે અને પૂર્ણ થશે.
કેટલા ડ્રોન કેમેરાથી આપણે નજર રાખી?
લગભગ પાંચથી છ ડ્રોન કેમેરાથી છાપતી નજર રાખવામાં આવી રહેલ છે.
શું એવો સરસ મેસેજ આપશો ભાઈચારા?
આજે ગણપતિનો આજે છેલ્લો દિવસ છે. ઈદે મિલાદ પણ આજે જુલુસ સ્ટાર્ટ થયેલું ગયેલું છે, તો કોમી એકલાસથી આ પર્વની ઉજવણી થાય એવી હું સુરત શહેરી પ્રજાજનો પાસે અપેક્ષા રાખું છું.
કે.